હાલો ભાઈ ગયા છે, 7:30 થયા છે અત્યારે જસ્ટ. ભાભી ને અમારા મમ્મીને બધા બેઠા છે. હું તો હજી એક્ઝામમાંથી આવ્યો છું અને એક ભાઈ તો બાબા લેવું છે, નવું વસ્તુ લઈ આવો, તમને દેખાડવાનું છે શું છે. હમણાં અનબોક્સિંગ કરીએ. શું છે ગોપાલી? ફેમિલી કેમ છો બધા મજામાં ને? સ્વાગત છે તમારા નવા વ્લોગમાં બધાને. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. આજ થોડુંક લેટ ઉઠાઈ ગયું છે, કાલે બાબરા ગયા તેમાં પછી કપલીકમાં હું તો આજ માંડ સારી નીંદર આવી. એમાં ગોપાલભાઈ સૂઈ ગયા છે, મમ્મી પપ્પા હમણાં જસ્ટ ગયા છે વાડીએ. વાડી ગયા જસ્ટ, વાડીએથી હું પાણી ચાલુ કરવા જવાનું હોય ને તમને ખબર જ છે, એ હવાને 8 વાગે લાઇટ આવી જાય ને તો 4 વાગે લાઇટ જાય. એમ જોવા ફોદો જો અહીં રમે છે અમારે. આ જાગે હીરું ગોપાલ હોઈ ગયો, આ ભાઈ જાગે છે. ફોટો હે ફોટો ફોટો શું છે એ જો એનું છે ને રેમાં રાખે છે. હવે બનાવવા મળે શું બનાવવાનું છે?
અડદની દાળ.
આપણે નાસ્તો કર્યો મિત્રો, નાસ્તો બનાવ્યો, બનાવો થેપલો બનાવ્યો સરસ. લ્યો હાલો ખાઈ લઈએ આપણે થાપલા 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 થાપલા. હાલો થેપલા ખાવા માટે. તો વાહ વાહ, ઓહો ભેરો આવ્યો ભેરો. ચાલો આપણે મસ્ત ખાંડમાં નવરા થઈ ગયા. મોરે આવી ગયા, પાણી ભરવા જવું છે. તમે સણો લેતા હોય કે અમારા કીધા છે ને ભરવા જવાનું છે પેપરવાળી. હાલો આપણે સણા લઈને જઈએ પાડીએ. લારી ના પડી છે, લારીમાં પાછળથી બધું પાણીનો સામાન છે, ત્યારબાદ બધું લઈને ગયા છે, પાછું લેતા આવી. હાલો બ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો. હું તો વાડીએ જતો જ તો વાડી પૂગી ગયો તો પાછો ભાઈનો ફોન આવ્યો, અમારા નિલેશભાઈનો, કે પાણી એવું પાણી થોડો કરે થોડો સણ લારી લીધી ન લીધી પાછો ઘરે આવ્યો. તો અમારે કે પાણી આવતું છે નહીં કે તમને બતાડું તો ખોટું શું કહું, અમારે પાણી તોય અમારે લારી રીતે સારું પડે. તો પાણી એવું છે તો આવે તોય તો આવી કઠણાઈ છે અમારે ભાઈ, કઠણાઈ તો હેરાન કર્યા છે પાણીએ તો. એવું છે, વાટ જોઈ પાણી ક્યારે આવે, છેલ્લે બધે બંધ થઈ છે ને ત્યારે થોડું પાણી ભરાય અમારે. દરરોજનું રહ્યું ઉનાળામાં દરરોજ આમ જ હોય. હે પટ હાડે દે પાણી એવું અત્યારે 12 વાગી ગયા. તમે ગણી શકો કેટલા કલાક પાણી આવ્યું. અમારે પાણી કેટલું ભરાવાનું જો તમે બતાડો. જો આટલું પાણી ભરાવાનું, આટલું આવ્યું ખાલી. આવું છે મારે કા પાણીનો ઉનાળાનો. પાણી જ નથી આવતું, બધું પાણી જાય છે કે એ ખબર પડતી નથી. તો વિચાર કરો એવું છે. હાલો હવે ભરવા જવું પડશે આમ પછી સરંડા લઈને. બીજું શું, આ ટાંકો ભરવા જવું પડે. હાવ ખાલો ખપ કર્યો છે, તમે બતાવજો. હાલો ખાઈ તો લઈએ. હાલો ખાવા માટે આ છે આપણે અડદની દાળ અને આંબાવાળું રોટલી અને મરચાં.
મરસા ખાવા હાલો બધા.
હાલો જમવા. અને અમારે જો ઓહો ઓહો, તારે ખાવું છે? હે પાછળ પપ્પા બેઠા છે જો ટીવી હારે મસ્ત જનૂન ચડી ગયું છે.
હાલો ખાવા આવે. હાલ દાદા જાય પોલીસના કામમાં.
હા.
હાલ રે, હાલ મારે ભેગો વ્યવહાર સમજો. હેવણો હેવણો દાદા નો દાદા હાલ દીકા હાલ. ગોપાલ સમજો આમ જ ફરી ગયો ભાઈ. હાય હાય હાય.
રોયા રોયા.
હાલો વાગી ગયા છીએ આપણે 3. આપણે જવાનું છે વાડીએ. નાવા ધોવા પાણી તો કઈ છે નહીં, એટલે વાડીએ મસ્ત પાણી આવે છે, નાવી ધોઈ નાખશું. કાલે નાય તો આજે નાવા.
પાણીનો કાળ છે, પાણીનો કાળ છે ભાઈ, એમાં શું કરવાનું?
હે એ તો વાત છે. આમાં મારી દીકરા મસ્ત સુઈ ગયા છે. તો હાલો આપણે જે વાડીએ નાતા આવીએ, મસ્ત કરતા આવીએ. હાલો મિત્રો, હાલો વાડીએ પૂઈ ગયા છે આપણી. અને છે ને હું નાકા વાળ નાખું પછી નાહી નાખું, કેમ કે કલાક જ છે નાવામાં મજા આવે. આપણે ઘડીક અંદર પીડા રહીએ તો મજા આવે ને, ઠંડુ ઠંડુ પાણી ઉનાળા કેવી મજા આવે. પેલા પૂછીએ નાકા પૂગી ગયા છે નહીં, પૂગી ગયા તો પૂગવા દઈએ, ન પૂગ્યા તો પૂગવા દઈએ, પૂગી ગયા તો વાળી લે એમ. એક પૂગવા આવ્યો છે, એક નથી પૂગ્યો મને એવું લાગે. હવે જવા દે, એકમાં ધીમું કરી નાખો, એકમાં ફાસ્ટ રાખો, એવું કરું. હાલો અને હું નાહી પણ નાખું, નાઈન ધોઈને મળી. હાલો મસ્ત મિત્રો, હાલો મસ્ત નાઈન ધોઈને ફ્રેશ થઈ ગયા છે, મજા આવી ગઈ નાવાની. હવે છે ને ઘરે જઈને કપડાં બદલાવા ખાલી રહ્યું છે, મસ્ત નવાઈ ગયો છે, કેમ કે બે દિવસના કપડાં એમનામ જ છે. તો હાલો હવે છે હમણાં તો 10 મિનિટમાં લાઇટ વહી જશે. નાકા તો હું વાળી આવ્યો છું ઓલરેડી. આ ઓટોમેટિક બંધ કરી દઈએ, સવારમાં બસ ઓટોમેટિક ચાલુ થઈ જશે. ઓટોમેટિક ચાલુ રાખો ન ચાલુ રાખો એ પપ્પાને પૂછવાનું છે. આ પપ્પાને પેલા ફોન કરી લઈએ, પણ ડાયરેક્ટ છે ને ઘર માટે નીકળી જશું. હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. મહાદેવ મહાદેવ. હાલો આપણે મસ્ત નાયન ધોઈને તો આપણે વાડીએ નાયા હતા, ઘરે કપડાં ચેન્જ કર્યા, પાછા ફ્રેશ થઈ ગયા. આ હું રબડી બનાવું મમ્મી?
ઢોકળી છે ને, ઢોકળી
હે અરે વાહ,
શાક બનાવવું છે ઢોકળી.
હું વાત છે મમ્મી, ચણાની ઢોકલી હો.
હા,
હાલો ખાવા મિત્રો,
છે ને ઢોકળી ખાવી આવી જઈએ
મોજ પડી જવાની આજ તો.
એવું છે.
અરે વાહ, બને નાખો હાલો ચણાની ઢોકલી. જય શ્રી કૃષ્ણ. એમ જો દાંત કાઢે કોક તો ભગવાનનું નામ લો તો દાંત કાઢે, તો માણસો કેવા કેવા મારે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જો મામી બોલે તો જય રાધે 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 રાધે.
રાધે રાધે.
મિત્રો એક દીકરો જા એ બધું બધું જય શ્રી કૃષ્ણ કે રાધે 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 રાધે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
શું કામકાજ કરવાનું?
ઢોકળી બનાવવાની.
ઢોકલી તો મમ્મી બનાવે.
મારે બનાવી બાપા જવાની છે પાણીમાં.
વાહ બધા. તો મિત્રો તમે ઓલો વ્લોગ જોવો પેલા, ભાઈ કાંઈક બોક્સમાં લેવું તો મસ્ત મજાનું. પહેલાં તમે વ્લોગ જોવો, કીધું ને પીડ્યો તો પહેલાં એ જોઈ નાખો. હાલો ભાઈ ગયા છે, 7:30 થયા છે અત્યારે જસ્ટ. ભાભી ને મારા મમ્મીને બધા બેઠા છે. હું તો હજી એક્ઝામમાંથી આવ્યો છું અને એક ભાઈ તો બાબા લેવું છે, નવું વસ્તુ લઈ આવો, તમને દેખાડવાનું છે શું છે. હમણાં અનબોક્સિંગ કરીએ. શું છે ગોપાલી? બધું બધું અમારા મયક દીકો અહીંયા છે, ચીબડી કાઢે રાખે છે, બીજું કાંઈ આવડતું નથી ને. જો
ખરાબ પડી છે.
જો મિત્રો, તો વાહ, તો મિત્રો ન્યૂ બ્રાન્ડ કુલર છે, આમાં કુલર નીકળ્યું, કુલર જો. હા મિત્રો, તો મસ્ત હે, નાનું કુલર છે પણ સુપર છે.
આમ આગળ.
એ ઓલું હોય જો, આવડું કુલર છે, બધા છે. તો ઓટો સ્વીપ છે, ફેન છે, પંપ છે, બધા પંપના હોતન છે, બે પંપના છે ને એક ફેનનો છે. સરસ છે કુલર. તો અંદર પંખો છે, અંદર પાણી 20 લીટર પાણી અમારે કેટલું હોય? 20 લીટર પાણી મિત્રો. અહીંયા બધું પાણીનું છે. તો અહીંયા પાણી જોવાનું. તો આ કુલર છે. આમાં એક દીકરીને છે ને ગરમી થાય, ઉનાળો આવ્યો છે એટલે કે હા હવા કેટલી ફેંકે તો. હા હાય, હા ગરમી એક તો થાય છે અમને. હા પણ આગળ તો ઘડીક બે જા, બે જા, હેઠું બે જા. આવે ના મેક મેક દીક આવે હવા. વાહ મજા આવે મિત્રો. હાલો બસ બહુ કર્યું, બે ગયું, બે હવા ખાવા જો, હવા ખાવા બે ગયું. આ રીતના અંદર ફરે તો જો પાણી આમાં નાખ્યું, થોડુંક પાણી નાખ્યું જો પાણી પણ હાલવા મળ્યું છે મસ્ત. જો પાણી ચાલુ થઈ ગયું ફરતે અને હવા ફૂકે એક નંબર. હવે ઠંડુ લાગ્યું જો. ભાઈ ભાઈ એસી હોય, એસી નો પવન, એસી નો પવન આંખમાં ભાઈ, આંખ બળવા મળી ઘડી. એટલે આંખ એટલે પવન લાગે, પવન લાગે. હા એ આ જો અમારા આપણી ઢોકળી થઈ ગઈ છે તૈયાર.
ઢોકળી.
હાલો ખાવા માટે સાસ, ઢોકળી ને રોટલી. એક આમાં વાળું પણ જો હજી ખાય છે.
તમે ખાવું?
ના
લો ખાવા દો.
હાલો તો જમવા વાળો કરવા.
હાલો ખાવા. હે હાલો વાળું કરવા.
વાહ, દાળ દાળ ઢોકળી, દાળ નથી પણ નકરી ઢોકળી છે શેણાની.
સરસ. હાલો મસ્ત ખાઈ મારી નવરા થઈ ગયા છે. આ વિડીયો આપણે અહીંયા જ એન્ડ કરી નાખીએ. મળીએ એક નવો વ્લોગમાં. જો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. છે માતાજી મિત્રો, બાય બાય, બાય બાય. ભાઈ હું લાવ્યું તું ખબર છે, તમે જોઈ લીધો છે વ્લોગ. હું લાવ્યું તું, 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 કુલર લાવ્યું તું. બાય બાય, જય માતાજી મિત્રો, બાય બાય.
જય શ્રી કૃષ્ણ.
શું બોલવાનું?
જય શ્રી કૃષ્ણ.
હે?
જય શ્રી કૃષ્ણ.
હે, જોરથી જોરથી.
જય શ્રી કૃષ્ણ.